મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું તો મિત્રો, ગુજરાત સરકાર અને ભારત સરકાર અંતર્ગત સૌથી મોટા લાભોની અંદર વાત કરીશું. મિત્રો, 6 કાર્ડ તમે કઢાવી શકો છો અને લાખોનો ફાયદો, લાખોના લાભ મેળવી શકો છો અને મફત લાભ પણ મેળવી શકો છો. તો મિત્રો, દરેક વ્યક્તિ આ કાર્ડ કઢાવી શકે છે. તો કયો કાર્ડ કયા વ્યક્તિ કઢાવી શકે છે, કેટલો લાભ મળે છે, એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયો ગમે તો તમારા મિત્રો સુધી પણ તમે શેર કરી શકો છો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સૌથી પહેલા કાર્ડ વિશે. સૌથી પહેલું કાર્ડ છે યુવિન કાર્ડ. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શ્રમયોગી અંતર્ગત આ કાર્ડ કાઢવામાં આવે છે, જેનું નામ છે યુવિન કાર્ડ. તો મિત્રો, આની અંદર આ કાર્ડની અંદર ઘણા બધા જે સંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા, અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે મજૂરો છે એ અંતર્ગત શ્રમયોગી અંતર્ગત આ કાર્ડ કાઢી આપવામાં આવે છે. ગુજરાત સરકારની અગત્યની યોજના છે. તો મિત્રો, યુવિન કાર્ડની અંદર એક યુનિટ નંબર આપવામાં આવે છે. આ યુનિટના નંબરના માધ્યમની અંતર્ગત અમને લાખોનો ફાયદો મળે છે. તો મિત્રો, આની અંદર 5 રૂપિયામાં ભોજન પણ એમને આપવામાં આવે છે. તો મિત્રો, આની અંદર જે સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી યોજના અંતર્ગત આ જે કામ કરતા યુવિન કાર્ડ અંતર્ગત જે પણ છે શ્રમયોગી ગુજરાત સરકારની અંતર્ગત નોંધાયેલા છે, એમને આ કાર્ડના નંબરના માધ્યમથી 5 રૂપિયાની અંદર ભોજન પણ મળે છે. ઘણી બધી સારવાર આપવામાં આવે છે. એ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા ઘણા બધા લાભ પણ આપવામાં આવે છે. તો જે પણ જે ક્ષેત્ર શ્રમયોગી બોર્ડની અંદર જોડાયેલા જે પણ મજૂરો છે એ આ કાર્ડ કઢાવી શકે છે અને લાખોનો ફાયદો મેળવી શકે છે. તો મિત્રો, બીજા નંબરનું કાર્ડ છે, જે બીજા નંબરનું કાર્ડ છે જે રેશનકાર્ડ. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દરેક પરિવાર જે એનએફએસએ સાથે જોડાયેલા છે અને જેમને રેશનકાર્ડ છે એમને ગુજરાત સરકાર દ્વારા સૌથી મોટો લાભ મળે છે અને ભારત સરકાર દ્વારા પણ એમને લાભ આપવામાં આવે છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જે મફત સહાય યોજના હવે 2029 અંતર્ગત વધારી દેવામાં આવે છે કે વધુ 5 વર્ષ લંબાવી દેવામાં આવે છે. તો આની અંદર વ્યક્તિ દીઠ એક જે 5 કિલોગ્રામ મફત જે અનાજ આપવામાં આવે છે, એની અંદર જે મળવાપાત્ર છે 2 કિલો ઘઉં અને 3 કિલો ચોખા જે મળે છે અને રાજ્ય સરકાર દ્વારા જે રાહત દરે વિતરણ પણ કરવામાં આવે છે. જે પણ એનએફએસએ સાથે જોડાયેલા જે રેશનકાર્ડ છે એમને ગુજરાત સરકાર દ્વારા આ લાભ મળે છે. જેમને કુટુંબ ગરીબ પરિવારો છે એ આ રેશનકાર્ડ કઢાવી શકે છે અને મફત યોજનાનો લાભ ગુજરાત સરકારની યોજના છે, ભારત સરકારની યોજના છે એ લાભ મેળવી શકે છે. તો મિત્રો, વધુ માહિતી માટે તમારા ગ્રામ પંચાયતની અંદર જઈ શકો છો. ગ્રામ સેવકને વાતચીત કરી શકો છો અથવા મામલતદારમાં કચેરીમાં જઈ અને તમારું રેશન કાર્ડ તમે કઢાવી શકો છો અને લાખોનો ફાયદો મેળવી શકો છો. ત્રીજા નંબરનું કાર્ડ છે શ્રમ કાર્ડ, એટલે કે ઈ શ્રમ કાર્ડ છે એ દરેક વ્યક્તિ કઢાવી શકે છે. તો અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા છે, જે મોચીકામ છે, સુથારીકામ છે, કુંભારીકામ છે, એ અંતર્ગત અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા છે, મજૂરો છે, તો દરેક વ્યક્તિ ઈ શ્રમ કાર્ડ કઢાવી શકે છે. મિત્રો, ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી યોજના અંતર્ગત ઈ શ્રમ કાર્ડ અંતર્ગત જે નોંધાયેલા શ્રમિકો છે એમને લાભ મળશે. જો તમે ઈ શ્રમ કાર્ડ નથી કઢાવ્યું તો તમારા નજીકના ઈ જનસેવા કેન્દ્રની અંદર જઈને તમારું ઈ શ્રમ કાર્ડ કઢાવી શકો છો. તો મિત્રો, આની અંદર માત્ર તમારે પાસબુકની ઝેરોક્સ છે, સાથે મિત્રો આની અંદર આધાર કાર્ડ લઈ જવાનું છે અને ફોટોગ્રાફ તમારે લઈ જવાના છે. તો આટલા ડોક્યુમેન્ટના માધ્યમથી તમારું ઈ શ્રમ કાર્ડ કઢાવી શકો છો અને ભારત સરકારની તમામ યોજનાનો તમે આ લાભ લઈ શકો છો. જો તમે ઈ શ્રમ કાર્ડ કઢાવ્યું છે તો કમેન્ટ અવશ્ય કરજો, નથી કઢાવ્યું તો તમે ફટાફટ કઢાવવા જઈ શકો છો. તો મિત્રો, નેક્સ્ટ કાર્ડ છે Ayushman Bharat card. તો મિત્રો, Ayushman Bharat card છે, આની અંદર તમને 5 લાખ સુધીની મફત સારવાર મળે છે. તો આની અંદર રેશન કાર્ડ સાથે જોડાયેલા દરેક વ્યક્તિઓને આ લાભ મળે છે. તો મિત્રો, આની અંદર જે 5 લાખ સુધી સારવાર વિનામૂલ્યે કોઈ પણ હોસ્પિટલની અંદર આપવામાં આવે છે. તો મિત્રો, ગુજરાત સરકાર સાથે નોંધાયેલી હોસ્પિટલો, સરકારી હોસ્પિટલો અને પ્રાઇવેટ જે અમુક હોસ્પિટલો છે એની અંદર આયુષ્માન કાર્ડ ચલાવવામાં આવે છે. તો આયુષ્માન કાર્ડ જે દરેક હોસ્પિટલની અંદર ચાલતું હોય તો ત્યાં તમે 5 લાખ સુધીની સારવાર એકદમ તદ્દન મેળવી શકો છો. મિત્રો, તમારા જોડે પૈસા નથી અને તમારે દવાખાનું આવ્યું છે અને તમારે કોઈ પણ પૈસા વગર તમે આ કાર્ડના માધ્યમથી તમારા પરિવારની અંદર 5 લાખ સુધીની વિનામૂલ્યે સારવાર મેળવી શકો છો. તો મિત્રો, આ કાર્ડ કઢાવવા માટે તમારા નજીકના ગ્રામ પંચાયતમાં જઈ અને તમે આ કાર્ડ કઢાવી શકો છો અથવા જનસેવા કેન્દ્રમાં જઈને પણ તમે આ કાર્ડ કઢાવી શકો છો. તો મિત્રો, વધુમાં એક કાર્ડ વિશે વાત કરીશું. મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત જે રૂપે ડેબિટ કાર્ડ આપવામાં આવે છે. તો મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજનાનું ખાતું તમે નથી ખોલાવ્યું તો ખોલાવી શકો છો. તો આની અંદર ઘણા બધા પ્રધાનમંત્રી જનધન યોજનાની અંદર લાભ મળતા હોય છે. તો મિત્રો, આજે પ્રધાનમંત્રી જનધન યોજના 18 જે વર્ષથી ઉપરના દરેક વ્યક્તિઓ કઢાવી શકે છે અને સ્કૂલની અંદર જે ભણતા હોય એ પણ કઢાવી શકે છે. મિત્રો, આની અંદર તમારી 18 વર્ષની ઉંમર તમારે હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર જે પ્રધાનમંત્રી જનધન યોજનાનું ખાતું તમે ખોલાવવા અંતર્ગત તમારું જો ઝીરો બેલેન્સ હશે તો પણ તમારું આ ખાતું ચાલુ રહેશે. સાથે મિત્રો, તમને આવા પ્રકારનું રૂપે ડેબિટ કાર્ડ આપવામાં આવે છે. તો મિત્રો, રૂપે ડેબિટ કાર્ડના માધ્યમથી તમે ઇમરજન્સીની અંદર તમારા એકાઉન્ટની અંદર ઝીરો બેલેન્સ હશે તો પણ તમે 10,000 સુધી ઉપાડી શકો છો. એટલે કે આપણે ઓવરડ્રાફ્ટની સુવિધા આની અંદર લઈ શકો છો. 10,000 સુધીની ઓવરડ્રાફ્ટની સુવિધા તમે મેળવી શકો છો. કોઈ પણ ઇમરજન્સીની અંદર તમારે આ કાર્ડ કામ લાગી શકે છે. તો મિત્રો, આની અંદર પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત જે એટીએમ કાર્ડ એટલે કે ડેબિટ કાર્ડ આપવામાં આવે છે, તો એ પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. તો મિત્રો, તમે જાણતા હશો કે બીજી બેંકની અંદર જે તમે એટીએમ લેતા હો છો એની અંદર તમારા 200 રૂપિયા ચાર્જ વર્ષે લેવામાં આવે છે, 500 રૂપિયા લેવામાં આવે છે. એ રીતે અલગ અલગ ચાર્જ તમારે એટીએમના ચૂકવવા પડતા હોય છે. તો મિત્રો, તમારા કઈ બેંકની અંદર ખાતું છે અને જો તમારી જોડે એટીએમ છે તો તમારા જે બેંક દ્વારા તમારા એટીએમના ચાર્જ કેટલા વસૂલ કરે છે એ પણ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો હજુ સુધી તમે જનધન ખાતું નથી ખોલાવ્યું, તમે તમારી નજીકની બેંકની અંદર જઈને તમારું જનધન ખાતું ખોલાવી શકો છો. તો મિત્રો, હવે છેલ્લા કાર્ડ વિશે વાત કરીશું. છેલ્લું કાર્ડ કયું છે, એ કોણ કાર્ડ કઢાવી શકે છે? તો મિત્રો, આની અંદર આપણે વાત કરીશું કિસાન ક્રેડિટ કાર્ડ. તો મિત્રો, ખેડૂત છો તો તમે કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવી શકો છો. તો મિત્રો, આની અંદર કેકેસી કાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, જે કેકેસી કાર્ડ એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માટે તમને આની અંદર 3 લાખ સુધીનો લાભ મળે છે. તો મિત્રો, જો ખેડૂત ખાતેદાર છે તો આ લાભ મેળવી શકે છે. એમને 3 લાખ સુધીની લોન અંતર્ગત કેકેસી કાર્ડ કાઢવામાં આવે છે. તો મિત્રો, આની અંદર જે અમુક મર્યાદા હોય છે કે 1,60,000 સુધી તમે લોન લો છો તો તમારે કોઈ પણ પ્રકારે ઇન્ટરેસ્ટ ચાર્જ ચૂકવવો પડતો નથી, એટલે કે કોઈ પણ પ્રકારે વ્યાજ ચૂકવવું પડતું નથી. તો મિત્રો, આની અંદર જો તમે 3 લાખ સુધીની લોન લો છો તો સરકાર તમારા જોડે 4% પર વર્ષે આ જે વ્યાજ છે એ વસૂલ કરે છે. 1,60,000 સુધી તમે કેકેસીની અંદર કિસાન ક્રેડિટ કાર્ડ તમે અંતર્ગત તમે લાભ મેળવો છો તો તમારે સરકાર દ્વારા કોઈ પણ જે વ્યાજ ચૂકવવું નથી પડતું અને 3 લાખ સુધી તમે આની અંદર લોન લો છો તો તમારે 4% જે વર્ષ અંતર્ગત તમારે વ્યાજ ચૂકવવું પડતું હોય છે. તો મિત્રો, આ કાર્ડની અંદર તમે તમારું કોઈ પણ બિયારણ છે, કોઈ પણ ખેતીને લગતી સામગ્રી છે એ મેળવી શકો છો. તો મિત્રો, આ કાર્ડ જે સરકાર દ્વારા કાઢી આપવામાં આવે છે, ગુજરાત સરકાર દ્વારા પણ આ કાર્ડ નીકાળી આપવામાં આવે છે. તો મિત્રો, આ હતા આજના અગત્યના 6 કાર્ડ, એ અંતર્ગત લાખોનો ફાયદો, મફત લાભ મળતા હોય છે. તો આમાંથી તમારું કયું કાર્ડ છે એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો કે તમારા જોડે કયા કયા કાર્ડ તમારી જોડે અત્યારે અવેલેબલ છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.